Jay Shree Krishna મિત્રો, હું આજે તમને શ્રી કૃષ્ણની જીવ દયા વિશે વાર્તા કહીશ. શ્રી કૃષ્ણ એવા અનેક વિશિષ્ટ લક્ષણો ધરાવતા હતા જેનાથી તેઓ સામાન્ય માણસ કરતાં જુદા તરી આવતા અને એટલે જ તેઓ ભગવાનના અવતાર ગણાય છે. તેઓ મહાભારતના યુગના યુગ પુરુષ ગણાતા. એમના સંપર્કમાં આવતા દરેકની મનુષ્ય કે કોઈ પણ જીવની તેઓ કાળજી લેતા. કુરુક્ષેત્રના પ્રખ્યાત યુદ્ધમાં એમણે એક યોદ્ધા તરીકે ભાગ નહોતો લીધો, તેઓ અર્જુનના સારથી બન્યા હતા. દરરોજ ભીષણ યુદ્ધની સમાપ્તિ બાદ તેઓ ઘોડાઓની સાર સંભાળ લેતા. તેઓ સ્વયં એમના ઘા સાફ કરતા અને સ્નાન કરાવતા અને ખવડાવતા. તેઓ બીજા કોઈને પણ આ કાર્ય કરવા હુકમ કરી ન શકતા, પરંતુ તેઓ સ્વયં પ્રાણીઓની કાળજી લેતા. એક દિવસ એક ટીટોડીએ કુરુક્ષેત્રના રણ મેદાનની નજીક તેનો માળો બનાવ્યો. માનવીઓ વચ્ચે ચાલતા આ ભીષણ યુદ્ધથી આ બિચારું નિર્દોષ પક્ષી તો સાવ જ અજાણ હતું. સૂર્યોદય બાદ તે દિવસના યુદ્ધનો આરંભ થતાં જ શ્રી કૃષ્ણએ આ જોયું. એમણે ટીટોડીના માળાનું રક્ષણ કરવા એક મોટો ઘંટ એના ઉપર મૂકી દીધો. નિર્દોષ પક્ષી એના બચ્ચાની ચિંતા કરતું કલ્પાત કરતું હતું, પરંતુ તેઓ તો શ્રી કૃષ્ણએ મૂકેલા ઘંટ નીચે સલામત હતા. યુદ્ધ સમાપ્ત થતાં જ શ્રી કૃષ્ણએ આ ઘંટ ઉપાડી લીધો અને ટીટોડીને એનો માળો સલામત મળી ગયો. આવા ભીષણ યુદ્ધ મધ્યે પણ ભગવાન જો આટલા નાના જીવની આટલી બધી કાળજી લેતા હોય તો આપણે તો નિશ્ચિત રહેવું જ જોઈએ કે એ ભગવાન આપણી કાળજી લેતા જ હોય. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે સાચી મહાનતામાં સહાનુભૂતિ અને દયાળુતા હોય છે. ભગવાન માત્ર મનુષ્યોની નહીં, નાના મોટા દરેક જીવોની પણ પરમ કાળજી રાખે છે.
ભક્તિ હોય જ્યાં ત્યાં શાંતિ હોય, સંસ્કાર હોય જ્યાં ત્યાં પરિવાર હંમેશા એકતા સાથે હોય. તો મિત્રો, આવી જ બોધયુક્ત વાર્તા સાંભળવા અમારી ગુજરાતી વાર્તા ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વાર્તાને લાઈક કરો અને આ વિડીયોને બીજા લોકોને શેર કરો. Jay Shree Krishna.